પોરબંદરના છાયામાં ભોઈ સમાજ ગંગેશ્વર મિત્ર મંડળ દ્વારા નિર્માણાધીન શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહાશિવરાત્રિના દિવસે ઉજવવામાં આવ્યો હતો. તેની સાથોસાથ રક્તદાન કેમ્પનું પણ આયોજન થયું હતું. છાયા રતનપર રોડ પર આવેલા શ્રી મહાકાળી સોસાયટી ખાતે ભોઈ સમાજ ગંગેશ્વર મિત્ર મંડળ દ્વારા શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જ્યાં મહાશિવરાત્રિના મહાપર્વે ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં બુધવારે યજ્ઞ પ્રારંભ, શિવ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા, મહાપ્રસાદી, યજ્ઞ પૂર્ણાહુતિ, મહાઆરતી, સન્માન સમારોહ અને રાત્રે ભોજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ઉપરાંત થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મદદરૂપ થવા માટે રક્તદાન કેમ્પનું આયોજન પણ કરવામાં આવતા મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા. સમગ્ર આયોજનને સફળ બનાવવા ભોઈ સમાજના પ્રમુખ હરીશભાઈ દામજીભાઈ મજીઠિયા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ સામજીભાઈ જેઠવા, ઉપપ્રમુખ વિજયભાઈ દેવજીભાઈ હિંગળાજિયા, પંચસભ્ય પરેશભાઈ પ્રેમજીભાઈ ગંગાજળિયા, જયેશભાઈ હીરાભાઈ દાઉદિયા, રવિભાઈ જયંતિભાઈ દાઉદિયા, હિતેશભાઈ મોહનભાઈ દાઉદિયા, મહેશભાઈ રામજીભાઈ મસાણી, મિતેશભાઈ વીરજીભાઈ મસાણી, નિમેશભાઈ માવજીભાઈ વાઘેલા સહિતની ટીમ દ્વારા જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Shri ભોઈ સમાજ, સમસ્ત ભોઈ સમાજ પોરબંદર અને ગંગેશ્વર મિત્ર મંડળ દ્વારા શ્રી મહાકાળી સોસાયટી, રતનપર રોડ, મારુતિનગર, પોરબંદર ખાતે શ્રી ગંગેશ્વર મહાદેવના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરેલું હતું. તેમાં તારીખ પચીસના દિવસે, પચીસ બેના દિવસે નગરયાત્રાનું આયોજન કરેલું હતું અને સામૈયું પણ હતું. તારીખ છવ્વીસના દિવસે, છવ્વીસ બેના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, મહાઆરતી, બ્લડ ડોનેશન કેમ્પ, સમૂહ પ્રસાદી, ભજન સંધ્યા એવા ઘણા બધા આયોજન કરેલા હતા પ્રોગ્રામના. અને તારીખ સત્યાવીસના સમૂહ સત્યનારાયણ કથાનું આયોજન કરેલું હતું. તેમાં એકસો એક જોડી દ્વારા આ કથાનો લાભ લીધેલો હતો. અને આ આયોજનમાં સફળ બનાવવા માટે અમારા જ્ઞાતિ આગેવાનો અને શ્રી ગંગેશ્વર મિત્ર મંડળના તમામ સભ્યોએ જહેમત ઉઠાવી હતી.